પ્રીપેડ સ્માર્ટ મીટરનો સતત વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વિરોધના વંટોળ વચ્ચે પ્રીપેડ સ્માર્ટ મીટરનો વધુ એક ગોટાળો સામે આવ્યો. સ્માર્ટ મીટર લગાવ્યા પછી મૃત્યુંજય ધારન નામના વ્યક્તિને 9.24 લાખનું બિલ બાકી હોવાનો મેસેજ આવતા લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા છે. સુભાનપુરા વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતા વ્યક્તિએ આપવીતી જણાવી હતી કે એમજીવીસીએલે રોજના 5,000 લેખે બિલ ભરવાનો મેસેજ કર્યો હતો. મહિને 1,300થી 1,400નું બિલ ભરતા નાગરિકને 9.24 લાખ બાકી હોવાનો મેસેજ આવતા એમજીવીસીએલને ફરિયાદ કરવામાં આવી, જે અંગે એમજીવીસીએલના એમડી તેજસ પરમારે સ્પષ્ટતા કરી, જેમાં ડેટા એન્ટ્રીમાં થયેલી માનવીય ભૂલને કારણે વધુ બિલ ગયું હોવાનો સ્વીકાર કર્યો, તેમજ ગ્રાહકના ખાતામાં બાકી રહેતા સિક્યુરિટીના 1073 રૂપિયા જમા કરાયા હોવાની સ્પષ્ટતા કરી છે.
धर रिद्धि सिद्धि फ्लैट 596/26 में चित्तरंजन मुखर्जी के घर में भाड़े रहता हूँ। मेरा एवरेज बिल एवरी 2 मंथ्स 1,500 से 2,000 आता है, पर इस बार स्मार्ट मीटर लगने के बाद मेरे पास मैसेज आया 9,24,254 का आउटस्टैंडिंग है, तो ये सरप्राइजिंग है, प्लीज़ इसको रिजॉल्व करें।
જૂનું જે મીટર છે એનું છેલ્લું રીડિંગ લઈને એની આપણે ફોટો પાડીને એ સિસ્ટમમાં એન્ટ્રી કરીએ છીએ અને એને ફોટા ઉપરથી એક ડેટા એન્ટ્રી કરવાની હોય છે, જેના આધારે પછી આગળના જૂના ચાર્જની ગણતરી, બાકી ચાર્જની ગણતરી થતી હોય છે. તો આ કિસ્સામાં ડેટા એન્ટ્રીમાં ભૂલ થવાના કારણે જે ચાર્જ છે એ વધારે ગણાઈ ગયો હતો અને જે ધ્યાને આવતા, સિસ્ટમના ધ્યાને આવતા અને આપના માધ્યમથી પણ ધ્યાને આવતા એને અમે સુધારી લેવામાં આવ્યો છે અને એની સામે કન્ઝ્યુમરને જે બેલેન્સ છે 1073 રૂપિયા જે છે એ ગ્રાહકના ખાતામાં જમા કરવામાં આવશે.